mba chai wala, અત્યારે B com rixa vala, એવું થઈ ગયું આ.
હા,
અને અમારું ઉદવાડા ગામ એટલે ભાજપનું ગઢ કહેવાય, પણ જે વિકાસના કાર્ય તમે કહો તો એમાં ઝીરો જ કહેવાય એમ.
હા, ઝીરો જ કહેવાય.
આવી જશે, આવી જશે એમ, બસ આટલું આવી જ જશે એમ.
આવી જશે. એટલે એ તો સરકારી તંત્ર અને અધિકારી લોકોનો એક ફેમસ શબ્દ છે કે આવી જશે, થઈ જશે, કાલે થશે, આમાં ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે, થોડાક દિવસમાં.
હા, બસ થઈ જશે, બસ આવું જ.
એ તો એ લોકોનો ફેવરેટ શબ્દ છે.
હા, અનંતભાઈ એક ફોન સાથે એનું કામ છોડીને અમારા માટે આવી જાય ને આદિવાસીઓ માટે તો એ જાન કાઢી દે.
તમારા માટે આવે છે. ને સાંજના 8 વાગવામાં આવ્યા છે અને મારી સાથે બે ચાર ભાઈઓ છે. આપણે એની સાથે ચર્ચા કરીશું કે ઉદવાડામાં કેવો માહોલ છે lok sabha ચૂંટણી માટે.
ઉદવાડામાં હમણાં અનંતભાઈ ચાલતા છે,
હા, પણ અનંતભાઈ ચાલવાનું કારણ?
80% જેવા ચાલે. અનંતભાઈ લોકોના દિલમાં વસી ગયેલા છે એમ.
વસી ગયેલા.
જે આદિવાસી સમાજ છે એના તો દિલમાં વસી જ ગયેલા, તો બીજા અધર કાસ્ટમાં બી થોડા થોડા વસેલા છે, તો આદિવાસીમાં તો ફૂલ વસી ગયેલા છે.
હા હા, પણ ધવલભાઈ બી આદિવાસી છે. ધવલભાઈનો બી એક કેવું છે કે હું આખું ભારત ફરેલો છે, દરેક આદિવાસી લોકોને જાણતો છે, દરેક આદિવાસીની સમસ્યા હલ કરીશ, મારું અહીંયા મકાન છે, અહીંયા માસી રહે છે, અહીંયા ફોઈ રહે છે, એ બી કહે છે.
બરાબર છે.
તો તમે ધવલ પટેલને કેમ અવોઇડ કરો છો? ધવલ પટેલ પર એ કરવો જોઈએ.
ધવલભાઈ તો એકચ્યુઅલી સુરતના છે ને કોઈ ઓળખતું બી નથી, ને
હા,
ફર્સ્ટ ટાઈમ ચહેરો જોયો,
આજે ફર્સ્ટ ટાઈમ એને જોઈએ.
ફર્સ્ટ ટાઈમ તમે
બરાબર.
ફર્સ્ટ ટાઈમ ચહેરો જોયો અમે એને.
હા
અને બધા બધા રેગ્યુલર જોયા કરતા હશે,
અને
હા હા.
તમે બી જોયા, તમે બી જોયા હશે, પણ આદિવાસીને એક જ ચલાને પટેલ જ ચાલે.
તો જે અત્યારનો માહોલ જે છે એ લોકો એમ જ કહે છે કે અમે મોદી સાહેબના ચહેરા ઉપર જીતી જશું અને 5 લાખ ઉપરની લીડ લેશું. એના માટે તમે શું કહેશો?
મોદી સાહેબના ચહેરા માટે તો હવે 10 વર્ષ તો મોદીએ રાજ કર્યું, બરાબર.
હા
લોકોના દિલમાં છે જ મોદી, પણ 10 વર્ષ હતું, હમણાં હાલમાં નથી. કેમ કે હમણાં મોંઘવારી એટલી બધી વધી ગઈ.
હા
હું હાલમાં હમણાં રિક્ષા ચલાવું, દરરોજના 400-500 રૂપિયા કમાવું, બરાબર. તે 2014નો ભાવ છે સિલિન્ડરનો 350 400ના આજુબાજુ હતો, બરાબર. આજે છે 1100, હમણાં પાછું કંઈ 1000 રૂપિયા થયું.
1150, 1150.
હા.
વચમાં મોદીએ સ્કીમ કાઢેલી કે 1000 રૂપિયામાં મળશે સિલિન્ડર, અને એમાં કંઈ સબસિડી આપેલી, બરાબર.
ઉજ્જવલ.
સબસિડી 200 રૂપિયા કે 250 રૂપિયા સબસિડી હતી, તે બી પછી બંધ કરી નાખી, બરાબર.
તો મોંઘવારીનો મુદ્દો એક ખાસ રહેશે.
હા, મોંઘવારી, રોજગારી આજે ઉદવાડા ગામમાં જઈને તમે જુઓ કે લોકો જે, મેં તો યંગ છું જ, પણ જે માંથી બી હજુ છે છોકરાઓ, આજે એજ્યુકેટ માણસો કેટલા લોકો બેરોજગાર પડેલા છે, બિચારા આજે ટગારા ઉચકીને કમાય છે.
હા, તમે રિક્ષા ચલાવીને તમારો ધંધો રોજગાર કરો છો.
હા હા,
તમે અભ્યાસ કેટલો કર્યો?
મેં બીકોમ થયેલો છું.
બીકોમ થયેલો અને રિક્ષા તમે ચલાવો છો.
હા, રિક્ષા ચલાવું. હા,
તો તમે નોકરી માટે કોઈ જગ્યા ટ્રાય કરી?
નોકરી માટે હું ગયેલા 2009માં મેં ક્રિએટિવ કંપનીમાં 5 વર્ષ જોબ કર્યો 2013 સુધી.
હા હા
અને પછી મારો ત્યાં 3500 રૂપિયા સ્ટાર્ટ હતું, ધીરે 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 કરીને તો બી પણ પગાર નહીં હોય તો મારો ઓછો હોય તો એમ. હું સ્ટાફમાં હતો, મારો 7,500 રૂપિયા થયો, તો બી મારું ગુજરાન નહીં ચાલે, મારું ફેમિલી કેવી રીતના પોસું?
હા.
હમણાં મારા છોકરીઓ ભણે, છોકરો ભણે, બરાબર. અવાર મારો હમણાં હાલમાં મેં 15-1 હજાર રૂપિયા કમાઈ લે.
રિક્ષામાં દર મહિને તમે 15,000 રૂપિયા જેટલી ઇન્કમ કરો છો, એટલે તમે આ એક mba chai wala, અત્યારે B com rixa vala, એવું થઈ ગયું આ તો.
હા હા, હા, અવર મારે બી એ મારો તો અવર મારો એક દિલની વાત છે કે મારે બી અવર ચાય જ વેચવું પડશે.
બરાબર છે? હા, સાચી વાત છે ને? હા
એટલે મેં બી કંઈ નહીં, ચાય વેચીને જો પીએમ બનતો હોય તો કંઈ હું બી કંઈ બની શકું ને એમ.
હા હા, એવું તમે બી કરવા વિચારો છો.
હા, વિચારું છું.
એટલે mba રિક્ષાવાળા, નામ શું કીધું?
હા, કિરણભાઈ.
mba રિક્ષાવાળા કિરણભાઈએ કીધું કે બેરોજગારીનો મુદ્દો, પછી મોંઘવારીનો મુદ્દો, તમારે ત્યાં જલ સે નલ યોજના.
જલ સે નલ યોજના તો હમણે લાખેલી છે ઉભરે નહીં, મારી વાત સમજો નહીં, થોડી લાખેલી છે, પણ તેમાં આમ કરીને આમ આપણે નળ ખોલે ને નળ તો પણ અરે હવા આવ્યા કરે એમાંથી, તો પાણી નથી આવતું.
હા હા, એટલે નળ આવી ગયા, પાઇપ આવી ગયા, પાણી નથી આવ્યું. હવા આવે પણ પાણી નથી આવતું. હા, ભાઈ આવાસ યોજના કેવી છે?
હા, આવાસ યોજનામાં તો તમને હું કેમ
ત્રણ ફોર્મ ભર્યા છે આગલા.
હા હા,
અંદર આવે ખરું ફોર્મમાં કે ભાઈ ફલાણા ભાઈ ફલાણા ભાઈનો આવી ગયેલો છે આવાસ.
પણ
પેલો ભાઈ આપણે પંચાયતમાં જ એના ફાફા મારીને થાકી જાય.
હા
મારી પાસે રિયલ હું બી કામ કરતો હતો પહેલાં, ઉમેશભાઈ જ્યારે તાલુકા પંચાયતમાં સભ્ય હતા ને, હું બી લોકોના બહુ કામ કર્યા.
હા
લોકોના ટોયલેટ માટે બી હું દોડી દોડીને, આજની તારીખમાં બી મારી પાસે લિસ્ટ પડેલું છે એમ, લોકોના ટોયલેટ બનાવ્યા, કેટલા દોડી દોડીને બનાવ્યા. ને આવાસના માટે મારી પાસે કિરણભાઈ અરે આવાસ આવેલું છે પણ આવ્યું નથી. અરે પણ મેં કીધું તમે જાઓ નહીં પંચાયતમાં, મેં મોકલાવું પંચાયતમાં, એ લોકો જાણે આવી જશે આવી જશે એમ, બસ આટલું આવી જ જશે એમ.
આવી જશે. એટલે એ તો સરકારી તંત્રના અધિકારી લોકોનો એક ફેમસ શબ્દ છે કે આવી જશે, થઈ જશે, કાલે થશે, આમાં ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે, થોડાક દિવસમાં.
હા, બસ થઈ જશે, બસ આવું જ.
એ તો એ લોકોનો ફેવરેટ શબ્દ છે.
હા હા,
અને એમાં જ આપણી આદિવાસી પ્રજા આજ સુધી અત્યાર સુધી આવ્યા છે અને આપણે બધા જ ભેરવાઈ ગયા છે.
આદિવાસી
એમાં જ દરેક લોકોને એક જ સવાલ આપે છે કે થઈ જશે, આવશે, ચાલુ છે, એટલે તમે ઘરે જતા રહો.
બસ. હમ, બરાબર.
તો આ વખતે શું વિચારો છો તમે? lok sabha ચૂંટણી માટે શું વિચારો છો આ વખતે?
આ વખતે એવું છે કે લોકો એકદમ ખાનગીમાં વોટ કરવાના છે.
ખાનગીમાં સાયલન્ટ વોટ.
હા, સાયલેન્ટ વોટ એમ. હા, હું તમારી હાથે જ છે, પણ થવાનું નથી, થવાનું આમ છે હવે.
હા, એટલે આ એક વાત એવી છે કે લોકો પહેલા કહેતા હતા કે જ્યારે વોટિંગ આવે અને 2 દિવસ પહેલા બધું ચેન્જ થઈ જતું હોય છે, ચેવડો ભૂસું અને આવી બધી સ્કીમો આપતા હોય છે, તો એ ફેક્ટર આ વખતે ચાલશે નહીં એવું લાગે છે.
હા હા હા, નહીં નહીં, લોકોને ખબર પડી ગઈ. પેલું નાયક પિક્ચર જોયેલું ને તમે,
હા, એટલે લોકો આ વખતે જાગૃત થયા છે, બધાને જ ખબર પડી છે.
અનિલ કપૂર, બસ. ને anant patel આ વખતે અનિલ કપૂર છે,
anant patel અનિલ કપૂર છે.
અનિલ કપૂર છે આ વખતે.
તો તમે
બીજું કે જે અમારા ગામમાં જે અમુક કામો બધા રહી ગયેલા છે એ બધા લોકોના કામ થવું જોઈએ, ને મેન કાંઠા વિસ્તારનું કામ થવું જોઈએ, જે ધક્કાના કામો જો અટકેલા છે તે બી કામ થવું જોઈએ એમ.
હા હા હા, તો આ બાજુ બીજા કઈ કઈ જાતિના લોકો રહે છે?
બસ.
આદિવાસી કેટલા અને જનરલ લોકો કેટલા?
આદિવાસી અમારે 70% જેવા આદિવાસી ને બીજા.
70% આદિવાસી ને 30% જેવા બધા જ લોકો રહે છે.
હા હા
તો આ વખતે વોટિંગ જે તમે કીધું સાયલન્ટ વોટિંગ થવાનું છે, પણ સાયલન્ટ વોટિંગ કરશો પણ છેલ્લે એવા કયા મુદ્દા જે છે કે જેના થકી તમે અનંતભાઈને ઉપર એમ કહો છો કે એક જ ચાલે અનંતભાઈ?
હા, અનંતભાઈ એટલે જો હમણાં જો હું કેમ કે મારા બીજા ફ્રેન્ડ લોકો કહે કે અનંતભાઈ અમને આ તકે એટલે જે રિયલમાં મુસીબત છે તેના માટે ખાલી એક ફોન કરીએ ને, અનંતભાઈ આવું અમારા માટે મુસીબત છે, અનંતભાઈ એક ફોન સાથે એનું કામ છોડીને અમારા માટે આવી જાય.
હા હા, તમારા માટે આવે છે.
ને આદિવાસીઓ માટે તો એ જાન કાઢી દે એવા અનંતભાઈ છે એમ બસ.
હા, જાણકારી. નામ શું કીધું તમે?
કિરણભાઈ.
કિરણભાઈ, mba chai wala અને તમે કિરણભાઈ રિક્ષાવાલા.
હા, કિરણભાઈ રિક્ષાવાળા.
પણ કિરણભાઈની વાત ખૂબ સારી હતી. કિરણભાઈએ કીધું કે આદિવાસીઓ માટે તો જાન આપે જ છે અનંતભાઈ. ઉદવાડા ગામમાં lok sabha ચૂંટણી માટે કેવું વાતાવરણ છે?
વાતાવરણ તો બહુ સરસ છે, અનંતભાઈ માટે તો બહુ જ બહુ સરસ છે, કેમ કે આદિવાસી વિસ્તાર આપણો 70થી વધારે જેવું છે આદિવાસી વિસ્તાર અને અન્ય કાસ્ટ, પણ અનંતભાઈના બધા લોકો બહુ ચાહક છે આ વખતે.
હા હા, અનંતભાઈના લોકો ચાહક છે.
હા, યુવાનો સામેથી આવે છે અનંતભાઈ માટે. એવું નથી કે અનંતભાઈ બોલાવે કે અમે બોલાવીએ તો સામેથી, અનંતભાઈ માટે યુવાનો સામેથી આવે છે અને આકર્ષિત થાય છે. એટલે આ વખતે માહોલ અનંતભાઈ માટે છે.
અનંતભાઈ માટે મળશે. અને ઉદવાડામાં કેવું છે, વિકાસના કાર્યો કેવા છે ઉદવાડામાં?
વિકાસના કાર્ય આ વખતે તમે તો જુઓ કે 26થી 27 વર્ષથી આ જે ભાજપની સરકાર છે ને અમારું ઉદવાડા ગામ એટલે ભાજપનું ગઢ કહેવાય, પણ જે વિકાસના કાર્ય તમે કહો તો એમાં ઝીરો જ કહેવાય એમ.
હા હા, ઝીરો જ કહેવાય, વિકાસ થયો જ નથી.
આજે અનંતભાઈ જે વિસ્તારમાં જે કાંઠા વિસ્તારની વાત કરશે, કાંઠા વિસ્તારમાં હરેક વસ્તુની સમસ્યાઓ છે, જેમ કે પાણીની સમસ્યા, દર વખતે પાણીની સમસ્યા સૌથી મોટી પાણીની.
હા,
આજે ઉદવાડા ગામમાં અમારું જે સ્મશાન ભૂમિ છે એ જર્જરિત છે. કાંઠા વિસ્તારનું ધોવાણ ઘણું થઈ રહ્યું છે. કાંઠા વિસ્તારના પાણી અંદર આવવાથી જે અમારા જૂના કુવાઓ હતા એ પાણી સુખાઈ જાય છે અને તે પાણી પેલું થઈ જાય છે, એટલે પીવાના પાણીમાં પ્રોબ્લેમ થાય છે.
તેના પ્લાનિંગ
હા, તેવા બધા ઘણા, એવા તો ઘણા બધા મુદ્દા છે ઉદવાડા ગામમાં.
જે વિકાસને અવરોધ કરતા છે એવા વિકાસ જે થયો જ નથી.
હા, અવરોધ થયો છે.
તો આ વખતે તમારો શું વિચાર છે?
આ વખતે તો અનંતભાઈ ચાલે,
એટલે તમે પરિવર્તન લાવવા માંગો છો?
પરિવર્તન લાવે. આ વખતે યુવાનો પર એવો જોશ છે કે અનંતભાઈ જ ચાલે.
હા, અનંતભાઈ ચાલે.
હરેક યુવાનો પર એક જ ચહેરો કે અનંતભાઈ જ ચાલે.
હા હા, અનંતભાઈ ચાલે. એટલે આ વખતે તમે નક્કી કર્યું છે કે પરિવર્તન, પરિવર્તન અને પરિવર્તન.
પરિવર્તન.
અને કિરણભાઈ કીધું છે કે ખાલી ફોન કરે એટલે અનંતભાઈ હાજર થાય છે અને એમની સમસ્યાનો ઉકેલ લાવવા માટે કાર્યરત થાય છે. એના જ માટે લોકો અનંતભાઈને આ વખતે lok sabhaની ગાદી આપવા માટે બેઠા છે, દિલ્હી મોકલવા માટે તૈયાર થયા છે. અને બધાનું જ કહેવું છે કે પરિવર્તન, પરિવર્તન અને પરિવર્તન. હું છું son of Adivasi, GJ desi news.